ઉપાડ ઉપાડ, હાલ ભાઈ. મહાદેવ મહાદેવ.
હાલો ભાઈઓ, તો આપણે આવી ગયા છીએ જુનાગઢમાં. જય ગિરનારી. તો આપણે video શરૂ કરીએ છીએ જુનાગઢના ડુંગરા ઉપરથી. નીચે જે દેખાય છે એ આપણે જુનાગઢ છે. અને અમે ચડવાનું ત્રણ વાગે શરૂ કરી દીધું છે. રાતના ત્રણ વાગ્યા છે. આપણે ઠેઠ ગુરુ દત્તાત્રેય જવાનું છે. વિડીયોમાં બના રહેજો. બતાવું તમને આપણે કઈ રીતના કઈ કઈ વસ્તુ અંદર આવેલી છે અને કેટલા દાદરા છે. માણેક દેવીનો પથ્થર છે. પચીસો પગથિયા આવે છે માણેક દેવીનો પથ્થર. રાતનો સીન છે એટલે તમને પથ્થર ઓછો દેખાશે. તો જો આ એ પથ્થર આવેલો છે. માણેક દેવીએ થાપો મારીને પથ્થર ઊભો રાખી દીધો, ગિરનાર ખબળતો હતો એના હિસાબે. વળતા પાછો આપણે દિવસ થઈ જાય એટલે એ પથ્થર હું પાછો તમને બતાવીશ. દિવસનો કવડો પથ્થર છે એ પણ હું તમને બતાવીશ. ચાલો તો વિડીયોમાં બના રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો તો આપણે ચડવાની શરૂઆત કરી દઈએ છીએ. તો જો રાતનો સીન છે, જુનાગઢ પણ દેખાય છે અને ભવનાથ પણ દેખાય છે. અહીંથી કયું નાનું દેખાય છે. પચીસો પગથિયા સીધા ત્યાં હજી નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આપણે પૂરા કરવાના છે. તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો. કોણ કોણ થાકી જાય છે અને કોણ કોણ ચડી જાય છે એ પણ હું બતાવીશ. ચાલો તો આપણે કરી દીધું ચડવાનું ચાલુ અને પચીસો પગથિયા આપણે ચડી ગયા છીએ. અને અંબાજી જોઈ લો, હવે પાંચ હજાર પગથિયા થઈ જાય છે અંબાજી પૂગો એટલે. તો આપણે અંબાજી પૂગવામાં થોડુંક જ બાકી છે. અને અંબાજી આપણે થોડોક હોલ્ટ કરવાનો છે, કેમ કે સૂર્યનારાયણ ઉગે છે એ બતાવવા માટે. તો આપણે પૂગી ગયા છીએ અંબાજી. ચાલો સૂર્યનારાયણ ઉગે એની વાટ જોવાની છે. અહીંયા સૂર્યનારાયણના દર્શન કરવાના છે આપણે અહીંથી. અને એ નજારો જોવાની અંબાજીથી કંઈક મજા અલગ આવે છે. જોઈ જોજો, આપણે સૂર્યનારાયણ એક જ મિનિટ ખાલી ખોટી થાય છે ત્યાં આખા બહાર આવી જાય છે. ચા પાણી આપણે પી લીધા છે અને હવે આપણે સૂર્યનારાયણ નીકળે એટલે આપણે પાછું ગુરુ દત્તાત્રેય બતાવે છે વિડીયોમાં. પછી આપણે ત્યાં જવાનું છે. એટલે આપણે નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા પૂરા થઈ જવાના છે. ચાલો તો દસ સેકન્ડની વાર છે, સૂર્યનારાયણ ઉગવાની તૈયારીમાં છે.
ચાલો તો હવે સૂર્યનારાયણ દેખાય છે ધીમા ધીમા, જોઈ જુઓ છે દેખાય છે ગુરુ દત્તાત્રેય છે. સૂર્યનારાયણનું ક્યુટ જુઓ કઈ રીતનું મસ્ત મજાનું આવે છે. video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો જોઈ લો, હવે હજી જરીક જ દેખાય છે, જોઈ લો આખા સૂર્યનારાયણ બહાર આવી ગયા છે અને હવે આપણે નીકળી જવાનું છે. અમારા ભાઈ બહેન તો બધા જોઈ જો ફોટા પાડે છે, એક ઊંડી ઉપર ચડ્યો ને એક ટાળિયા ઉપર ચડ્યો. અહીંયા ક્યુટ કપલ છે. હા મોજ હા.
ઉફ! આ મનીષ એક આકલ માર. એટલે અહીંયા video ચાલુ છે, લે ની. અરે અરે નહીં, તું તારે ગમે ત્યાંની ખૂણામાં લેવા જ આવશે. હા, એ બધા બોલજો મહાદેવ, જય ગિરનારી. ઉફ! અય દાંતણ વેચ કરી લે રોગી. લા લાલભાઈ હો, હલો ઓ મહાદેવ.
तो म्हणते मोठं कोणी मानत म्हणते.
એ લાલભાઈ, લાલભાઈ દાદરા ગણ્યા, હવે થાક્યા છે અમારા લાલભાઈ. એવું નથી, આમ જો પાર વધી ગયો. અલે મનીષ ઉપાડ ઉપાડ હાલ ભાઈ. મહાદેવ મહાદેવ.
ચાલો તો આપણે કમંડળ કુંડે પૂગી ગયા છીએ. કમંડળ કુંડે પૂગો એટલે બધા ભાઈઓને નમ્ર વિનંતી છે કે ત્યાં તમને અન્ન ક્ષેત્ર લેવા આપે છે અને જમવા જવું હોય તો જવાની છૂટી છે, અનલિમિટેડ જમવા આપે છે અને પાણી પીવાનું પણ આપે છે. જો આ કમંડળ કુંડ આવી ગયું છે અન્ન ક્ષેત્ર.
ડીમ કરેલ છે ને.
ઉપરના પચીસ દાદરા નહીં આવે વૈભવ, એ બેઠા બેઠા ચડી જવાનું હોય. હલે મનીષ, હર હર મહાદેવ. વૈભવ આ બાજુ એ.
शिवा माझ्याला शूटिंग काढ की आम्हाला घे रे बाबा video.
ચાલો તો કુંડળ કુંડ વટી ગયા છે અને ગુરુ દત્તાત્રેય પૂગવામાં છીએ અને આપણે દિવસ થઈ ગયો છે, દિવસના સાત વાગ્યા છે, સાડા સાત જેવું થઈ ગયું છે. અને આપણે જોઈજો ગુરુ દત્તાત્રેય એટલું આઘું છે. અંદર તો દર ફોટા પાડવાની મનાઈ છે video શૂટિંગની, એટલે અંદર તો આપણને નહીં ઉતારવા દે. એટલે અંદરનું આપણે કોઈ વસ્તુ નહીં લઈએ. આપણે પૂગીને હું તમને video બનાવું. હા મજ હા. ચાલો તો આપણે અહીંયા પૂગી ગયા છીએ ગુરુ દત્તાત્રેય. હવે આપણે દર્શન કરી લઈએ. તો જો અહીંથી કંઈક સીન આ રીતનો આવે છે, મસ્ત મજાનો નજારો છે. ચડવું હોય તો રાતે જ ચડવાનું ડુંગરા ઉપર, એટલે તમને દિવસે સવારના આઠ નવ વાગે અને સૂર્યનારાયણ ઉગતા હોય એના પણ દર્શન થાય અને નજારો જોવાની મસ્ત મજાનો મજા આવે છે. ચાલો તો આપણે દર્શન કરીને હવે નીચે ઉતરવાની તૈયારી કરીએ છીએ અને આપણે કમંડળ કુંડે પ્રસાદી લેવા જવાનું છે.
હું કો આ તો ઓલો લાલભાઈ છે એટલે તું વાટે ઊભો.
હાલો હાલો ચાલુ કરો, માવો બનાવો ભાઈ.
માવા એ જોઈએ
એટલે જો
ખાડો આવ્યો.
બે છે આમ તો ક્યાં મેલમાં.
લા લાલભાઈ, ઓ લાલભાઈ.
ચાલો તો જોઈ જુઓ આપણે હવે એટલું ઉતરી ગયા છીએ, દર્શન કરીને આવીએ છીએ રિટર્નમાં. હવે જો હજી આપણે હવે અંબાજી લગી જવાનું છે, એટલે કમંડળ કુંડે નાસ્તો કરવાનો છે. સવારમાં નાસ્તો અનલિમિટેડ ફ્રી આપે છે.
ત્યાં શું કરો? જય માતાજી કરો.
સાફ કરું છું.
હા તો કરો.
હાલો તો કમંડળ કુંડનો ગેટ આવી ગયો છે ને ત્યાંથી પાછું દાદરા આપણે થોડાક ઉતરવા જોઈશે, એટલે આપણે દસ હજાર દાદરા પૂરા થઈ જાય, નવ હજાર નવસો નવ્વાણું દાદરા નહીં રહે. ચાલો તો જોઈ જોઈએ એનો ગેટ આવે છે. વિડીયોમાં બન્યા રહેજો. આપણે આનો video હજી બીજો પણ આવશે. આપણે અંબાજી લગી પૂગશું પાછા રિટર્ન, પછી પાછો video એનો બાકી છે. ફૂલ મોજ છે, ઓનલી મોજ કરવા જ આવેલા છે અને દર્શન કરવાની નક્કી કરીને આવ્યા હતા કે જુનાગઢનો ડુંગરો ચડવાનો છે ઘરેથી. video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા વાલા. ચાલો આપણે હવે કમંડળ કુંડે પ્રસાદી લઈ લઈએ. ન્યાય video ઉતારવાની મનાય છે, પાન માવા ખાવાની પણ મનાય છે. અને હવે આપણે આ video અહીંયા પૂરો કરીશું. ચાલો તો કમંડળ કુંડ બાજુ અમે બધા જઈ રહ્યા છીએ અને ત્યાં પણ video તો નહીં ઉતરવા ઉતારવા દે. ચાલો તો બીજા video મળીએ.